Hey everyone, good morning, Har Har Mahadev, જય મા મોગલ. કેમ છો બધા? બધા મજામાં જ હશે? તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 9:30 અને બારિશ હજુ સ્ટાર્ટ થઈ છે, સ્ટાર્ટ નથી થઈ, જોકે ક્યારની સ્ટાર્ટ થઈ ગઈ છે સવારની. તો પછી અત્યારે જો કેવો ઠંડીનો માહોલ થઈ ગયો છે અને બારિશ તમે લોકો જોઈ શકો છો, કન્ટિન્યુ ચાલુ જ છે. માહોલ સારો છે, બટ આપણે થોડું બુખાર જેવું થઈ ગયું છે, કેમ કે કન્ટિન્યુ 3 દિવસથી ભેજાવ છું, તો મને થોડી તબિયત પણ ખરાબ થઈ ગઈ છે. પ્લસ કે મને શરદી લાગી ગઈ છે અને માથું ને દુખે છે અને <laughs> બુખાર થોડો આવી ગયો છે ગાઈસ. તો અમારે ભીગવાની ઈચ્છા નથી. બાય. હે એવરીવન, તો પાછા આપણે બે પાર્સલ મંગાવ્યા છે મીશો પરથી. તો બંનેમાં કપડાં મંગાવ્યા છે. આમાં એકમાં ટી શર્ટ છે અને બીજામાં એક કુર્તી છે. તો ગાઈસ, આવી જ રીતના બધા પાર્સલ, બટ આજે મારું થોડું મૂડ ઓફ છે એટલે પેકેજિંગ ખોલીને બતાવવું મને નહીં સારું લાગતું, કેમ કે આજે મૂડ ઓફ છે યાર. હે ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં જ હશે? તો ગાઈસ, આજે લાઇટ બી છે અને થોડું કામ પણ હતું. તો પહેલાં તો મારે સૌપ્રથમ હા હા, એવું મોઢું કરવાનું હે હારું.
નમસ્કાર, સ્વાગત છે આપનું એનબીએસ
<laughs>
રાજકોટથી ક્યાંક અગ્નિકાંડ ગેમઝોનને લઈને સૌથી મહત્વના ખુલાસા સામે આવી રહ્યા છે.
એ એવું મોઢું કરવાનું ના કરાય એવું.
ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડને લઈને સૌથી મોટો ધડાકો થયો છે.
ગાંડુ
ભ્રષ્ટાચારી સાગઠિયાના ખજાનાને લઈને આ સૌથી મોટો ખુલાસા છે.
ગાંડી, લે પાછી
ભ્રષ્ટાચારી મનસુખ સાગઠિયા કે જેમણે ઓફિસને સીઝ થતાની સાથે જ કાળી કમાણીનો પર્દાફાશ કર્યો છે અને મોટો ખજાનો ખુલ્લો હોવાની વાત પણ સામે આવી છે.
આઈ જા, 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 આવી જા.
5 કરોડ રોકડા મળી આવ્યા, 15 કિલો સોનું પણ મળી આવ્યું છે. ગઈકાલ રાત્રે જ આ ગણતરી ચાલતી હતી.
એવું ન કર.
વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, એક બાદ એક ખુલાસા આ મનસુખ સાગઠિયાને લઈને થઈ રહ્યા છે. ગઈકાલ રાત્રે જે ગણતરી સામે આવી, કુલ કેટલું સોનું?
Everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 10:30. તો બધા ઉઠીને ફ્રેશ થઈ ગયા છે. મમ્મી લોકને એ બધા ઉના પર ગયા છે અને હું બનાવું છું અત્યારમાં કોફી. તો મારે પકાવવાની છે અત્યારમાં કોફી. તો મારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. તો ચલો, આપણે હવે કોફી બનાવી લઈએ. તો આપણે બનાવવાની છે મોર્નિંગમાં કોફી. ચલો, તો બી કન્ટિન્યુ રહીજો. ચલો ગાઈસ, મોર્નિંગનો ટાઈમ છે, કોફી બનાવી લઈએ. સ્ટાર્ટ નથી થતો. આમાં છે કોફી, કોફીનું પેકેટ, થોડી નાખવાની કોફી. આમાં નાખ્યું દૂધ ગરમ રાખ્યું છે અને આ છે મારો સ્પેશિયલ પાવડર, કોફી પાવડર નથી, આ છે મિલ્ક પાવડર. મને મિલ્ક વાળી કોફી બહુ પસંદ છે, તો મિલ્ક વાળી બનાવું છું. બઢિયા બઢિયા. દૂધ ગરમ થાય છે અને હવે નાખવાની છે ચીની, થોડી ચીની, થોડું દૂધ દૂધ નાખીએ તો.
હું બનાવું છું આવી રીતના કોફી. આજે મને બહુ પસંદ છે એટલે. દૂધ થઈ ગયું છે ગરમ, ગેસ સ્લો કરી દઉં. કોફી થોડી ખરાબ થઈ ગઈ છે. કોફી બની ગઈ છે રેડી. છે કોફી જોઈ શકો છો. તો આપણી કોફી થઈ ગઈ છે રેડી, મસ્ત મસ્ત કોફી. તો આટલો ગ્લાસ કોફીનો પીવાનો છે, તો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. તો કોફી બની ગઈ છે અને આપણે લઈને આવી ગયા છે. તો ચલો ગાઈસ, આજના બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને જોવાનું ભૂલતા નહીં, કેમ કે અત્યારે બારિશનો ટાઈમ ચાલુ થઈ ગયો છે અને બારિશ પણ અમારે ખૂબ બધી થઈ છે. કાલે નાઇટમાં આખી નાઇટ બારિશ ચાલુ હતી. તો આજે મારા મમ્મી લોકોને બધા બહાર ગયા છે થોડી ખરીદી ઘરના કરવા માટે, અને પ્લસ કે અત્યારે ભાભી જમવાનું બનાવે છે. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હેલો આરુ, આરુ હેલો બોલો. હેલો, હાય એવરીવન. તો અત્યારે કોઈ ઘરે છે નહીં, તો આરુને હું બંને અમે બેઠી છીએ. તો આરુ કેવું મું બનાવે છે? શું ખાય છે? શું ખાય છે? શું ખાય છે? કકડી ખાય છે? કકડી, કકડી ખાવાની હોય? કકડી તારે મારે ખાવાની હોય. આરોહી ખાય છે કકડી. અને આજે છે તારીખ 1, સાતમો મહિનો અને 2024. તો આજે આરો છે એ 10મા મહિનામાં બેસી ગઈ છે. 10મો મહિનાનો સ્ટાર્ટ થશે આજે. તો એના માટે મારે ફોટોશૂટ અને વિડીયો એવું કરવાનું છે. તો ચલો અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને જોવાનું નહીં ભૂલતા. બાય. ગાઈસ, તો પાછું આજે મેં એક પાર્સલ મંગાવેલું હતું. તો મને વેઇટ હતો કાલે એ પહેલી તારીખનો અને એ પાર્સલ મને રિસીવ થયું છે આજે. તો આમાં શું છે, ચાલો અનબોક્સિંગ કરીને તમને બતાવીશ કે આમાં શું હશે. આમાં છે એક વસ્તુ, કેમ કે મારું એક પેલા ટી શર્ટ મંગાવ્યું કાલે, પછી એના પછી એક બીજું એક વન પીસ મંગાવ્યું અને પાછું એક ટી શર્ટ મંગાવ્યું. તો આજે શું હશે, ચલો મારા બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, હમણાં બતાવીશ તમને લોકો. હે એવરીવન, કેમ છો? મજામાં જ છીએ. તો આજે પાછું ફાઇનલી મારું એક પાર્સલ રિસીવ થઈ ગયું છે. તો આમાં શું હશે, ચલો આપણે ખોલીને જોઈ લઈએ છીએ કે આમાં શું હશે.
આમાં મેં મંગાયા હતા આરુ માટે કપડાં, તો કપડાં આવી ગયા છે. કેવા છે જોઈ લઈએ છે. કાપડ તો સારું લાગે છે, જોઈ શકો છો. મને લાગે છે થોડા ટૂંકા થશે. મેં ઓનલાઈન મંગાવ્યા હતા કપડાં, તે આવી ગયા છે. તો આજે એને પહેરાવીને આજે 10મા મહિનામાં બેસી ગઈ છે. તો કેવા છે એમને કોમેન્ટ કરીને કહેજો. આરુ માટે મસ્ત મસ્ત કપડાં. આરુ જો, ચપ્પલ પહેર લે,
હાલો, હા,
ચપ્પલ પહેરો, ચપ્પલ પહેરો બેટા.
હા.
આવું પહેરાવી દો, હાલો. હા, ચપ્પલ પહેરાવી દો. ચલો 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 ચલો, પહેરો પહેરો, ફટાફટ પહેરો. આ રબડ તો મોટું પડતું લાગે.
રબર મોટું પડે, હા. એ મોટા જ છે હજી, થોડા કે ના થાય કાંઈ, થોડાક મોટા આવી જશે.
હા, શું કોને ખાવું છે? એ વાવ, કોને ખાવું છે? એ અંગૂઠા બંધ કરી દઈશ. બહુ પાકી છે. અહીંથી નીકળી જાય, વાંક નથી એનો.
ડબલ નીકળી જઈશ ને?
એક સાલો ફોટો લઈ લીધો હું કહું એટલે. હાલ, બસ લઈ લેજે.
લઈ લે.
હા.
તો હેકી જોઈ તો લઈ લે.
આરું જો, તને હું બોલાવું છું. એક ચપ્પલ ક્યાં રાખ્યું છે? ચપ્પલ મારી લે તો એક મારું.
એ કઈ ફોટો હારા ન પાડવા દીધું હજુ તે.
લાઈ કર દો.
જાય હોય તો.
કેમ કે હમણાંથી વિડીયો નહીં લીધો ને એટલે. એ કપડા જો ને, હમણાં શું છે પણ?
ખાલી મૂકું પણ મારે નથી ખાવા કપડા, ખાવા હોય ને.
એ બસ શાંતિથી બસ કરી નાખી જો ને હમણાં.
ખાલી આ થોડુંક તો ફાડ નાખવા દો.
તો મમ્મી છે એ ઉનાથી આવી ગયા છે અને જો એ ઘરનો થોડો સામાન લઈ લેવાનો હતો તો લઈ આવ્યા છે. તો અત્યારે ચોમાસું બેસી ગયું છે અને પ્લસ કે ઘરમાં બધી જ વસ્તુ ખતમ થઈ ચૂકી હતી. તો મમ્મીને કહું આજે થોડું લઈ આવો, પછી પાછા થોડું લઈ આવશું. તો આજે મમ્મી થોડું લઈ આવ્યા છે, પ્યાજ ને આલુ, પછી નાસ્તા માટેની વસ્તુઓ અને એવું બધું લઈ આવ્યા છે. તો ભાભી છે તે બધું જોઈ છે કે લાવો કાઢીને મૂકી દઉં છું. તો મેં કીધું ઓકે, મમ્મા કહે છે કે ચલો ફટાફટ કામ કરી નાખો.
તો સોફી વાર વાર આડી આડી જોઈ લો આવે છે આવી રીતના. તો <clears throat> મમ્મી જે પણ લઈ આવ્યા છે ને, તો ભાભી એને ખોલીને બધું હવે રાખવા જાય છે. તો ભાભી પેલાં જોઈ છે કેવું લઈ આવ્યા કેવું નહીં, બટ ખાલી ચેક કરે છે એમ, બીજું કંઈ એવું હોય નહીં. તો મમ્માને આજે ઉના ગયેલા તો પછી મોડા આવ્યા, બહુ લેટ ટાઈમ, પણ અમારા માટે પકોડાને એવું લઈ આવ્યા છે, બટ અમને નહીં ભાવતું, બટ એકાદ ખાઈ નાખીએ. લેટ થઈ ગયા, મંગાવ્યું હતું જમવાનું પણ લેટ થઈ ગયા, પછી ન લઈ આવ્યા. તો મેં કીધું it's okay, no problem. તો ભાભી કામ કરે છે આ બધું. ચલો કન્ટિન્યુ રહીજો, આપણે જોઈએ છે હવે મમ્મી શું શું લઈ આવ્યા છે. મમ્મી આજે ઘણી બધી ખરીદી કરીને આવ્યા છે. થોડી લાઇટની પ્રોબ્લેમ છે તો લાઇટ કવર આવે છે અત્યારે. વિષય એવું નહીં, લાઇટ તો રહે જ છે, બટ અત્યારે કામ ચાલુ હોય ને લાઇટનું, એટલે જીબીવાળા કામ કરતા હોય. તો સોફી અમને પરેશાન કરે છે, આમ જઈ છે પાછી, આમ જઈ છે પાછી, આવે છે ત્યાંથી. તો મમ્મી મસ્ત પ્યાજ લઈ આવ્યા છે, પછી એવું બધું લઈ આવ્યા છે. ભાભી કાઢે છે પકોડાને એવું, કે તમે નાસ્તો કરી લો, મારે નહીં કરવો. મેં કીધું અમારે બી નહીં કરવો, કેમ કે પકોડાને એવું કંઈ ખાતું નહીં. એક મોટા ભાઈ છે તો એના માટે લઈ આવે, એ ખાય છે. પકોડીને આપણે નહીં ભાવતી એટલે આપણે એવું ના ખાઈએ. તો ભાભી કાઢે છે અને કહે છે કે હાલો ખાવું હોય ને તો ખાઈ લો, કેમ કે ભાભીને બી ઓછું ભાવે છે, પણ ભાભી એકાદ ખાય છે, પણ વધારે એને નહીં ભાવતા. તો હવે જે ખવાશે એ ખાશે, બાકી ભાઈના ઘરે આપી દેવાના હે, કેમ કે અહીંયા કોઈ ખાતું નહીં. તો બહારથી બીજા લોકોએ મારા ભાઈને તો સોફી જો કેવું કરે છે એમને જોઈને. ભાભી કહે છે કે લો પકોડા ખાઈ લો, તો આપણે તો નહીં ખાવું, આપણે નહીં ભાવતું પકોડી બકોડી. મમ્મીને બેસે છે હવે. પછી આ જો ફ્રૂટ્સ લઈ આવ્યા. અત્યારે હવે આમની સિઝન ચાલુ થઈ છે તો હવે તો આ જ ઘરે રહેશે. બહુ મસ્ત છે, એકદમ મીઠા લઈ આવ્યા મમ્મી. મમ્મી ને ભાભી બંને છે તે વાતો કરે છે અને બેઠા છે, અને હું છે એ વિડીયો શૂટ કરું છું. અને આરુ માટે લઈ આવ્યા નાનું ટેડી, પણ આરુ એનાથી ડરે છે. કેટલું ક્યુટ ટેડી છે આરુ માટે, નાનું ટેડી, પણ આરોહીને ડર લાગે છે. તો ચલો હવે ભાભી ફટાફટ કામ પતાવો અને ચાય પીવી છે. તો હજી બીજું બધું છે તે જોઈ છે એ લોકો. પછી અમારે અહીંયા એક ઉપર છે ને ત્યાં નાખવાનું હતું પેલું, તો એ પણ લઈ આવ્યા છે. ચલો ગઈસ, જેને ખાવા હોય તે આવી જાઓ. આરુ બેબી રમે છે, આરુ બીની જોડે જતી રહી તો આરુ બી રમે છે. મમ્મી કહે છે કે એક હું ટેસ્ટ કરું છું અને આરુને આપું છું ટેસ્ટ કરીને. તો જો આરુને ટેસ્ટ કરીને તો આરોહી છે તે 10મા મહિનામાં બેસી ગઈ છે. 10મો મહિનો એનો સ્ટાર્ટ થઈ ગયો છે.
તો બસ જો આરોહી માટે આવું આવી રીતના કર્યું છે. તો આ ફેરી અમે ટેન બનાવવાનો, તો ટેન આવી રીતના બનાવ્યા છે. અને આરોહી બહુ પેલું કરે છે. જુઓ, એના માટે કપડાં જે મંગાવ્યા ને એ કપડાં છે. એને હર મંથ ડે છે ને અમે એના માટે કપડાં મંગાવીએ છીએ. તો આરોહીને હર વખત ટૂંકા જ થઈ છે કપડાં, કેમ કે માપ સાઈઝ તો ઠીક હોય છે, પણ થોડું મોટું નાનું થતું રહે. તો આરોહી બહુ પરેશાન કરે છે, સ્માઇલ કરે છે, પાછી હસે છે. તો અમે એને એવી રીતના
Yummy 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 yummy.
એ હા.
હાલો, સત્યનાશ.